નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર જીઆઈડીસીની ગોલ્ડન પોઈન્ટ પાસે દ્વારિકાધીશ રેસિડેન્સીના પહેલા માળે મકાનમાં અચાનક જ આગ લાગી હતી. આગને પગલે એપાર્ટમેન્ટમાં રહેતા રહીશોના જીવ અદ્ધર થયા હતા. જોકે ફાયરની ટીમ દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગોલ્ડન પોઈન્ટ ચોકડી નજીક દ્વારિકાધીશ રેસિડેન્સી પહેલા માળે મકાનમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. આગ જોત જોતામાં જ એપાર્ટમેન્ટના રહીશોના જીવ અદ્ધર ચડી ગયા હતા અને પાણીનો મારો ચલાવ્યો હતો. જોકે આગની જાણ ડીપીએમસી ફાયર સ્ટેશને કરવામાં આવતા ફાયર ફાઇટરો દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સ્થળ તપાસ કરતા એસીમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું બહાર આવ્યું હતું. જો કે બંધ મકાનમાં આગ ફાટી નીકળતા જાનહાની અટકી હતી. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.